આવી તો ખબર પડી કે બૂર ખેંચી લીધી. પપ્પાને તો એમ જ લાગતું છે ને દોરું પાણી થઈ ગયું, જો ઝીંગા બધા ભાગવા માંડ્યા. સ્વાગત છે ભાઈ લોક તમારું આપણા નવા વિડીયોમાં. આપણે બોટનું કામ પૂરું કરી આવ્યા. જ્યારે આપણું બોટનું કામ ચાલુ હતું ત્યારે પપ્પા જાર નાખી આવ્યા હતા. આ આવ્યા જ આપણે જાર ઉપાડવા. ફૂલ પાણી ભરેલ પડ્યું છે, ઓળકી ઉપર પડી એટલે વાંધો નથી, ચડી જાય જલ્દી ઓળકીમાં. જાર ઉપાડતા આવીએ પાછા નાખવા જ.
ના ના, પૂછ અકબર આવે છે?
હે
બરોબર, ફોન કરીને પૂછ આવે છે, પછી આપણે નીકળી જઈએ.
ફોન કરો આવે અકબર. અકબરને ફોન કર્યો, અકબરને પાછે કામે જવાનું છે પાછું બપોર પછી, નકર મેં કીધું જવાનું ના હોય તો એને બોલાવી દે. જાર ખેંચવામાં વાંધો ના આવે, પપ્પાને ખેંચવા ના પડે યાર, અમે બે ખેંચી લઈએ હું ને અકબર. હવે પપ્પાને ખેંચવા પડશે જાર. હાલો ચડી જાશો ઓળકીમાં, પાછા નાખવાના છે?
ચાલો જોશો હવે, રથ સરખા હોય, સેવાર બેવાર નહીં હોય તો પાછા નાખી દઈશું.
નથી નાખવું હવે, બોટનું કામ ચાલુ છે હમણાં. હમણાં અમારા આગળ ટાઈમ નહીં મળે, બોટનું કામ ચાલુ થઈ જશે. રોજી રોગી મચ્છી ના આવે, મચ્છી આવશે તો વિચારશું નાખવાનું, નહીં આવે તો નાખવા નથી. આ પગ ગળી જાય જેથી જો
અંબર પડ્યો છે
રાતના ઝીંગા પકડવા જાવ, ઝીંગાના જવાન થઈ ગયા ને
દરિયાઈ અંબર. ઝીંગા મળશે
તો આવી ગયા છે આપણે જારના છેડા આગળ. આપણો જારનો છેડો દેખાય છે, આર્યો બોયો વાં દેખાય છે. પકડી લઈએ જારને, ખેંચી લઈએ. આ ચોખ્ખા પાણી છે, થોડો ઘણો પવન છે તો પાણી સાવ ચોખ્ખા છે. હવે ત્યાં ઊંડું પાણી છે એટલે જમીન દેખાતી નથી. બાકી ત્યાં રેતી વાળો એરિયો છે ને ઓલી બાજુ કાઢો છે, કારો પાણી દેખાય છે ત્યાં જો. હા પપ્પા ટન મારે છે. હવે આપણે છેડો પકડી લઈએ ને પછી ખેંચી લઈએ જાર. જોઈએ શું આવે છે, લાગતું નથી કાંઈ આવે એવું. તો પપ્પા જાર નાખી ગયા હતા, એ નવરા બેઠા હોય તો એને ઘરે કંટાળો આવે તો જાર નાખી ગયા હતા કે અમારે તમારા ભેગું કામે આવો, તમે ના કીધું કામે નથી આવતા અમારે, તમે અહીંયા ઘરે તો ઘરે હતા તો જાર નાખી ગયા અહીંયા આવીને. અહીંયા જમીન દેખાય જો, પાણી ચોખ્ખું છે, ફોનમાં તો નહીં દેખાતી હોય. આવ્યો છેડો, આપણે પકડી લીધો જારનો છેડો. હાલો આવી જાઓ ભાઈ.
ખબર ના પડી એમ આવી ગઈ.
જાર ખેંચતા ખેંચતા ખબર ના પડી ને આવી ગઈ. અહીંયા આવી તો ખબર પડી કે બૂર ખેંચી લીધી. પપ્પાને તો એમ જ લાગતું કે અટકલ છે જાર. સોરી, આમ બાજુથી ખેંચવાનું ઢીલો કરું.
બોટની લાઈટ છે.
ઝાડ તો આવી રીતના વીટાય જાણે પચાસ કિલ્લાની હશે. આજે બાર તેર કિલ્લાની આવી. કાઢી નાખો જલ્દી, જાર ખેંચી નાખી. હા, બે ભેગી હતી ભાઈ લોગ. ત્યાં ત્યાં જો જાર આગળ વીટેલા છે, ત્યાંથી એક નીકળી ગઈ છે, શાર્ક ખાઈ ગઈ છે. ત્યાંથી
એમાં ત્રણ કાંટા છે.
ત્રણ કાંટા નીકળ્યા આવડીકમાં. નકર જાર છે ને આગળ વીટેલ ના હોય. અહીંયા જો જાર જ્યાં આવી છે ને ત્યાં વીટેલ છે ને ત્યાં આગળ વીટેલ છે, નકર જાર ત્યાં ખુલ્લા હોવા જોઈએ. એટલે ત્યાંથી ગમે નીકળી ગઈ છે મચ્છી, કા શાર્ક છે ને ખાઈ ગઈ છે. પેટીમાં જવા દેવી, પેટીમાં નાખવી,
હમ આગળ રાખી
આગળ ક્યાં રાખશું? રહી ગઈ, પાછા ખેંચવા માંડીએ. જા બે જણા છે એટલે વિડીયો ઉતારો કોઈ છે નહીં, ચાર ખેંચવા પડે બે જણાને. તાણે પવન છે ને એટલે બે જણા ખેંચે. પવનમાં મશીન ચાલુ કરીને મારે જાર ખેંચવા પડે, પપ્પાને મશીન હલાવવું પડે તો ખેંચી નાખી. તો જાર આપણે ઉપાડી દીધા બધા. બીજી મચ્છી આવી નહીં, આ એક જ આવી છે ગોર નાનકડી, બાકી બીજી આવી નહીં. હવે પાછા નાખીને નાખવાનો વિચાર નતો, પપ્પા કે હવે રોગા જાર પડ્યા એટલે નાખી દે પાછા પાણીમાં. આજે એક આવી ગઈ ને એટલે લાલચ આવી ગઈ થોડી ઘણી, નકર નાખવા નતા. આજે આવી તો એમ થાય ને કે કાલે આવી જશે એકાદી. પાછા આપણે આમ થોડોક હલાવીને આગળ નાખી દઈએ પાછા જાર. હું આવે હવે કાલે. આ કોકનો બોયો પડ્યો ત્યાં, કોકે જાર નાખ્યા ત્યાં ઝીણા જાર. આપણે જાર નાખવાનું ચાલુ કરી દઈએ, જાર નાખતા જાય આપણે કાલમાં નાખી દઈએ હવે જાર. જોઈએ હવે કાલે શું આવે છે.
બે હજાર રહ્યા જ હવે, બે હજાર રહ્યા એટલે આ પાણીમાં તો ચડી જાય.
આમ બાજુની અણી ઉપર નાખવાનું ચાલુ કર્યું, છેડો નાખ્યો એટલે આમ સામે અણી ઉપર પહોંચી જશે. ઓલી બુર આવી હતી ને આવ્યો ગુછરો.
થઈ ગયો જારનો છેડો, તાર પડી ગયા આપણા બધા. આવી ગયો છેડો. આ ઉપાડી આપણે લંગર,
નાખી દે.
આ નાખી લંગર, આ મહિલા છે આપણા જાર. કાલે ઉપાડવા આવશું. આજે આપણે સાંજે જવાનું છે ઝીંગા પકડવા. હવે મળશું આપણે સાંજે ડાયરેક્ટ. ત્યાંથી આપણો વીડીયો કન્ટિન્યુ કરશું. જાય પાછા બંદરમાં, સાંજે જાશું ઝીંગા પકડવા. આપણે ઓલી ફિશિંગમાંથી આવીને પછી સાંજ પડી ગઈ છે, હવે આવી ગયા ઝીંગા માટે. આપણા ભેગા આવ્યા છે સાહિદભાઈ. આજે સાહિદભાઈ પણ આવ્યા છે ટ્રાય કરવા. જોવા એ એને ફિશિંગ નીકળો બે દી પછી બોટમાં જાય છે, ફિશિંગ નીકળવાનું છે બે દી પછી. તો અમારા ભેગા આવ્યા છે ઝીંગા પકડવા. જોઈએ હવે ઝીંગા કેવાક મળે છે આપણે. પાણી વધારે સુકાઈ ગયું છે, વીર આજે વહેલી લાગી જશે એટલે આજે થોડા ઘણા મળી જશે, વાંધો નહીં આવે. જોઈએ હવે આજે આવા ખાસ છે નહીં ઝીંગા, ઘણો રખેડા પછી એક ગુચેલો દેખાણો છે મોટો, પકડતા જારો જો આખું દેખાય છે હે ને, ગોતો હવે આવી આખું દેખાય તો શાક જેટલા મળી જાય છે. આ રે જો બીજી આગ દેખાણી, આ નાનકડો લાગે છે, આ ટાઈગર છે એટલે આ નાનકડો છે. આ દસાય ખણી જ ગણા છે સાહેબ. કયો છે ટાઈગર? ટાઈગર છે. બીજું હું આઈધું વ્હાઈટ હોય ને, વ્હાઈટ એ ફૂલ મોટા હોય, ટાઈગરની સાઈઝ નાનકડી આવે. આ બેઠો જો ટાઈગર, સાઈઝ લાવતા જારો. ક્યાં ગયો આટલી વાર? આ બેઠો ગોકુ આ કે અલ્ટ્રા ઇન્સ્ટિંક્ટ ભાગી જ આવ્યો જો, કાઢી લે.
આવી ગયો ભાઈ.
નાખ બાચકા, આમ ભરો બાચકો. બાચકો તો નહીં ભરાશે, શાકતા થશે ને. હા જારો રાખ તારા આગળ, હવે તું ટ્રાય કરજે, એમને મળે તો. ગોત ગોત ગુચેલા ગુચેલા મળે ને તો જ આપણો છે ને વધારે થશે ઝીંગા. બાકી આમ આમ તો દેખાતા નથી. આ જો જો અહીંયા છે સાહેબભાઈ પકડાને, આ આખું દેખાય, દેખાય જ ને આખું. હા એ
હા, પકડાઈ ગયો,
ધોઈ લે રેડી. હાલો એક્સપર્ટ થઈ ગયા હવે, હવે વાંધો નહીં આવે તમને.
પકડાઈ ગયો ભાઈ.
હવે હું પકડું આ ટાઈગર છે, ટાઈગર છે ને પતારો. બારે જ ઓલી બાજુ માથે નથી, આમ બાજુ બારે જ મળે. કરીએ. આ જો બેઠો છે ગુચીને કેળસલો જોટો છે કે સિંગલ છે?
સિંગલ.
કેમ બેઠો છે? હાલ તારા જેવાની ગોતી જ અમે શાક માટે. જે આપણે આવવાનું હતું ને ફિશિંગમાં, આપણે આવ્યા જ એટલે જે કાલે બધા ભાઈબંધ દોસ્તારે વાં પાર્ટી કરવાની છે, પ્રોગ્રામ કર્યો છે વાં દરિયા આપણો ઓળખો પડ્યો ને ત્યાં બનાવીને ખાશું. તો ઝીંગા મળી જશે ને આજે તો ઝીંગા બનાવશું. ઝીંગા કુરચલી મળે બધું મિક્સ માર, નકર પછી મુરગી લઈને જશું કાલે. કાલે આપણે બપોરના બધાનું ભાઈબંધ દોસ્તાર બનાવીને ખાવાનું છે.
ચોરો.
પકડ પકડ, જો ઘડી ગયો અંદર. આ બારે નીકળ્યો પાછો, બારે બારે આવી ગયો, વચ્ચો વહી ગયો અંદર. આવી ગયો નીચે.
આને ઉચકાવ. એ બેટા
રાખ જારો રાખ, લત મારતો આવી ગયો. નથી આવ્યો લગભગ, બારે જ ગયો.
હું છે ક્યાં
હા બસ બારે બેઠો જ, અહીંયા બેઠો, દોરો પાણી થઈ ગયો.
ફિલ્મ પૂરી?
ફિલ્મ પૂરી જ થાય ને તને આવડતું નથી બરોબર પકડતા. કાચો ખિલાડી છે, ખિલાડી કાચો છે.
તને બા લત મારતા આવડતું નથી.
જારો આમ આગળ લેવો પડે થોડો
તને આવડતું નથી બા લત મારવાનું, તારામાં ટ્રીક નથી. ટ્રીક લઈ લઈએ પછી આ બા ઝીંગા પકડવા આવી કાચો પડે
તો લાગે. આ આ ભાઈ બેઠો જો, ગુચેલો છે કે ગુચેલો છે? પકડ, મોટી આંખો દેખાય જો. તું જાય પકડવા વરી વગાડી દઈશ. જો કેવડો મોટો છે જો, જાય છે ને.
મળક મળક સોનિયા કે
હેડો જકો નથી.
આ જો મચ્છીનો ઘેરો તરે અપોડિયું. ભાગો ભાગો, ભાગતી નથી જોઈ.
કુલચલ કી ગયો નજા.
મોટો બેઠો છે જો, દોરો પાણી ચડી જશે આના ઉપર છે ને. મોટો ટાઈગર આવા મળી જાત ને પંદર વીસ મળી જાય તોય થઈ જાય શાક. એક આ બેઠો, પકડતા સાઈઝ આને પકડી લે જારાથી, જારાથી પકડી લે.
ક્યાં આવ્યો?
આ બેઠો,
હા, તો ઉપર ઉપર દેખાય.
હા એ પકડી લે જારાથી. જો કેવો મળ્યો જો, આપણે ઝીંગામાં જતા ને ત્યારે એવા આવતા હતા નહીં, હમણાં મળ્યો કેવો છે.
હમ અલગ.
ડાઠા ભીણી લે તો એમ જ લાગે કે આ પાણકો છે. ડાઠા ખોલે તો ખબર પડે કે આ કુડચલ છે. ડાઠા નથી ખોલતો. જા તને આઝાદ કરી દઉં, જીલો આપની જિંદગી. હાલો સાહિદભાઈ, તમે ફોન પકડો, માલ ખાલી કરું જોઈ જ હવે બે જણાનો કેટલો માલ છે, નકર પછી કાલે મુરગીનો પ્રોગ્રામ કરવો પડશે.
હાલો ફોન
આમ થોડા ગયા જ છે દુનિયામાં કેટલો માલ છે.
દોરું પાણી થઈ ગયું, જો ઝીંગા બધા ભાગવા માંડ્યા. ઝીંગા રહી ના જાય અડધા અહીંયા જ.
ઝીંગા જોજે ડટાઈ ના જાય પાછા.
પાણી દોરું થઈ ગયું ને રહી ના જાય.
હમ
કુરચલ કાઢી લઈએ પેલા.
અણી દે.
હેલો ઝારો ક્યાં ગયો એમાં? ઝીંગા ભરી લે.
આયરો જારો આયરો.
એક અહીંયા ખબર છે.
બે કિલા જેવા આવી ગયા.
એક કિલો લાગતું નથી થશે. પકડી દીધું મેં. ના બેસો ના આંડા હું છે. ઝીંગા આવે દેખાય, જો પાણી ચોખ્ખું રહ્યું ને બાટલો ભરી ખાડામાં ઘડી ના જાય.
લોધી
એક તો મળ્યા નથી.
તો તમને તો દાળ ચોખ્ખી સોનિયા છે.
અહીંયા ક્યાં નાખે? જો લો ખાડુડીમાં ગળી ગયા છે.
ક્યાં ખાડું
નીકળ આવી જાય નાનકડી ગળી જશે, નીકળશે. હા ગુચે છે.
દેખતા છે.
એક તો મળતા નથી, ગુચે ગયા છે. આમ રે દોરો પાણી ના કર, મળશે નહીં આવે.
જે ભાઈ બધા ચૂંટી લેજો ભાઈ, હક મહેનતની કમાઈ છે.
એક એક કરીને પકડે છે.
કોઈ કરી દે દોરો આમ થોડો આવી ગયો.
દેખાય હવે.
ઊંધા ઊંધા ના ઊંધા થોડો આવી ગયો.
આવી જાય તો ક્યાં ગયા, વહી ગયા.
ઊંધા ઊંધા પતા પતા પતા
કોના કોનો જોઈ લેજો.
કોરાપટમાં ખાલી કરવાની જરૂર હતી ને.
હે એ જ કરતો.
હવે સુલતાનભાઈ નો વારો છે, આ કટલા પકડ્યા છે. હલો જોઈએ.
આમાં શું બિરયાની બનાવે એમાં
હા, આમાં તો સાવ બધા ઝીણા ઝીણા જ છે.
ઓહો ભાઈ, આમાં તો કાંઈ નથી.
તો કોણ તમે
મને લાગે મુરગી જ મંગાવવી પડશે ભાઈ, આટલાથી કાંઈ થાય નહીં.
તો તમને કી છે
એક બે મોટો છે, બાકી બધા ઝીણા જ છે.
ભરી લે,
પડી લે પડી.
તો તમને કહું કે.
ખાલી કરવાના ટ્વિટર ભાઈ. હાલો તો આટલા કાંઈ આવ્યા નથી આપણે પ્રોગ્રામ કરવા જેટલા. કાલે મુરગી જ લેવી પડશે હવે. આપણે અહીંયા ખાવાવાળા બાર પંદર જણા ને આટલા બાર પંદર જણા થાય ને આ બે જણા ખાઈએ એટલા જ આવ્યા છે આપણને.
ભૂત જેવા માણસ ભાઈ.
હા, ખાવાવાળા બધા ખૂટ્યા છે. આજની ફિશિંગ આપણી પૂરી થાય ને આજનો વીડિયો આપણો પૂરો થયો. વીડિયો મજા આવી તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.